જોવી રે. હે રામદેવ હોય મારા નામ કોણા કે એ હું જાનો રાજોવી રે.
આહા, આ બાળક મને કોઈ અદ્ભુત ચમત્કારી લાગે છે. અરે બાળક, આજે મારે એક શિષ્ય હતો, એને પણ તે આજ માર્યો છે, તો આજથી સેવા મારી કોણ કરશે?
હા ગુરુજી, કે જ્યારે તમે મને કાંતા નામની ગોદરી ઓઢાડી, મારા જમણા મારા મસ્તક ઉપર જમણો હાથ મૂક્યો, ત્યારે આજ મેં તમને મનોમન આજ મારા ગુરુ ધારણ કર્યા છે.
હા બાળક, મને આ બાળક કોઈ અદ્ભુત ચમત્કારી લાગે છે, તો લાવ, આજ એને મને ગુરુ ધારણ કર્યા છે મનોમન, તો હું આજે એના સતના પારખા કરું. આજ એની ગુરુની કસોટીની અંદરથી આજ પાર ઉતરે છે કે નહીં એ આજ લાવજો. લે બાળક, આજે તારા ગુરુ માટે તું પાણી ભરી લાવ.
અત્યારે મારા ગુરુએ આજ સતના પારખા કર્યા છે. વાય માતા આજે સાતમા પાતાળે વ્યા ગયા છે, તો ચાલ વાય માતાને વિનવી બે હાથ જોડી અને આજ મારા ગુરુ માટે પાણી ભરી લાવો. વાયડી માતા એ તમને રામદેવ વિનવે, એ લાગ્યા કાય લડી લડી પાય રે વાય માતા, એવા મારા રે એ ગુરુએ અમને પાણી મોકલા, એ કે કરી પાણી ભરાયા દેવાય માતા. આજ વાય માતા સાતમા પાતાળે વ્યા ગયા છે. હા, ક્યારનો વાય માતાને વિનવી બે હાથ જોડી નમસ્કાર કરી. હે વાય માતા, આ જો થોડું કઈ મારામાં સત હોય, હે આજ રામદેવ જો કહેવાતો હોય બાપ, હે તો આજ મારા ગુરુ માટે પાણી થોડુંક આપે. હે એવા ભાલા રે એ મારીને પાતાળ તોડ્યા રે. એવા ભાલા રે મારીને પાતાળ તોડ્યા રે. એવા ભરવા કાય સમુદર નીરા દેવાય માતા, એવા ભરવા કાય સમુદર નીરા દેવાય માતા. લો ગુરુજી, આજ આ પાણી ભરી લાવ્યો.
આહા, આજ આ બાળક મારી કસોટીની અંદરથી પાત્ર ઉતર્યો છે. અરે બાળક, જ્યારે તારા ગુરુ ફરીવાર યાદ કરે તો પાછો આવજે વેલા હાર.
હા ગુરુજી, ઘરે પણ તમે યાદ કરશો રામદેવ તમારા એક બોલે આજે હાજર થઈ જાય.
હા બાળક,
હવેના પાત્રમાં ભાઈ કોઈ વચ્ચે ન આવતા, લાગે બાગે લોહીની ધાર આપણી ઉપર નહીં, કેમ કે પાત્ર જેવા બધા જૂની આવે છે. એટલા માટે કોઈ મહેરબાની કરીને છોકરાઓ ઘડીક નીચે બેસી જજો. પ્રેમથી અને બે હાથ જોડીને નમસ્કાર કરીએ છીએ. કોઈને પણ વાગી જાય તો કાલ સવારે કાલી ટીલી બેસી છે અમારા મંડળ ઉપર. મિત્રો, અમારા પાત્ર બધા જૂનૂની છે, હવેના પાત્ર બધા, એટલે એકથી એક પાત્ર ચડિયાતા અને જોયા જેવા છે. ખરેખર બેસજો બધાય અને તમને પણ મજા આવશે. હાલો ઉસ્તાદ.
ફૂલ ચલતીમાં હાલો.
એવી સોને કી સડી રૂપે કી મિસાલ, એવા જરીયન કા જામા મોતિયન કી માલા, એવા વનમગડા રાજા ભીલાને ઘણી ખમા ઘણી ખમા. આ બાપુની મોજ. હા, સોને કી સડી રૂપે કી મિસાલ, જરિયન કા જામા મોતિયન કી માલા, એવા વનમગડા રાજા ભીલાને ઘણી ખમા ઘણી ખમા.
જય હો.
ભવાની માતા રે મારી માવડી રે, આજે ભવાની માતા રે મારી માવડી રે. એ નમન કરો વારંવાર, નમન કરો વારંવાર, ભવાની માતા રે મારી માવડી રે. ઓ ડગલે પગલે ધરતી માતાને નમો, એ આજે ડગલે પગલે ધરતી માતાને નમો. એ નમન કરો વારંવાર, નમન કરો વારંવાર, ડગલે પગલે ધરતી માતાને નમો. આજ ઘેડે રે કટારી અંગે વલકલ પેરા, આજે ઘેડે રે કટારી અંગે વલકલ પેરા. એ ભમર બાલા, ભમર બાલા, કેડે રે કટારી અંગે વલકલ પેરા. આજે કઈ કઈ નગરી નો તો રાજવી રે, એ કિયા હોઈએ મારા નામ, કિયા હોઈએ મારા નામ, કઈ કઈ નગરી નો તો રાજવી રે. આજે વના વગડા નો તો રાજવી રે, એ આજે વના વગડા નો તો રાજવી રે. વિલા હોઈએ મારા નામ, વિલા હોઈએ મારા નામ, વના વગડા નો તો રાજવી રે. આજે સિપાહી વિનાની સભા સોની રે જણાય, આજે સિપાહી વિનાની સભા સોની રે જણાય. સુનાવના રે વગડા, સુનાવના રે વગડા, સિપાહી વિનાની સભા સોની રે જણાય. આજે બિલો બોલાવે સિપાહી આવજે રે, આજે લો બોલાવે સિપાહી આવજે રે.
હા બાપુ, હા.
આવજે રાજને દરબાર, આવજે રાજને દરબાર, લો બોલાવે સિપાહી આવજે રે.
છે ભીલો બોલાવે સિપાહી આવ્યા રે, આજે ભીલો બોલાવે સિપાહી આવ્યા રે. એ વાવન મગડા મોજાળી, એ વાવન મગડા મોજા, ભીલો બોલાવે સિપાહી આવ્યા રે.
અરે જય હો પ્રધાનજી.
હે બાપુ, વરસાદ આવી ગયો. એ બાપુ, આ તમારો કલર નહીં વયો જાય પલળશો તો. તો હું
બગડાની અંદર બોલાવને એક કામ મળ્યું છે.
શું
કેટલા દિવસથી મેં શિકાર નથી કર્યો, માટે બગડાની અંદરથી ભીલી રાણીને બોલાવ. માટે તુને મારી ભીલી રાણી બગડાની અંદર કોઈ સારો શિકાર ગોતીને લાવો.
તમે શિકાર નો કરી એમાં મારો કઈ વાંક
અરે પ્રધાનજી, મેં તને કીધું લે, બગડાની અંદરથી ભીલી રાણીને બોલાવો, નકર ધરતી મસ્તક જુદા કરી કાંકરે લટકાડી.
તો હું છે? તો કર નાખો, લ્યો કર નાખો. થાય કઈ નહીં મારી જેમ ને. એ આજે સિપાહી બોલાવે ભીલી આવજો રે, આવજો વનવગડા મોજાળી, આવજો વનવગડા મોજા, સિપાહી બોલાવે ભીલી આવજે રે.
એ આજે સિપાઈ બોલાવે ભીલિયા આવ્યા રે. આવ્યા વનવગડા મોજાર, આવ્યા વનવગડા મોજાર, સિપાઈ બોલાવે ભીલી આવ્યા રે.
આવો બા આવો.
હા બોલો બેટા.
બાપુ કામ છે. બાપુ બાપુ બાપુ,
ભીલું એમ બોલ ને.
મારે થોડું એવું કહેવાય ભીલું.
ભીલો
અરે ભીલી,
આને એક દી સિંદોર પાઈ દેવો છે.
બગડાની અંદર બોલાવને એક કામ પડ્યું છે. કેટલા દિવસથી મેં શિકાર નથી કર્યો, માટે તુને મારો પ્રધાન બગડાની અંદરથી કોઈ સારો શિકાર ગોતીને લાવો.
મરી જા, ઓછી સિંહો નાખો ને ગળો પડશે તો આ ગઢો ગોળો ઉપાડશે કોણ તમારો બાપ?
ધાક પડી જા કાનમાં. કા બા?
અરે ભીલી રાણી, તુને મારો સિપાઈ બગડાની અંદરથી કોઈ સારો શિકાર ગોતીને લાવ, ત્યાં હું થોડી વાર માટે વિશ્રામ કરી લઉં.
એ વિશ્રામ કરવો હશે? હવે તમારો બાપ વરસાદ શરૂ થઈ ગયો, વિશ્રામ નથી કરવા, કલરના રગડા ઉતરશે, ઘરે જાઓ.
કાલી શરણ
કંપનીમાંથી કલર
અરે ભીલી, તોને મારો પ્રધાન બંને વગડાની અંદર કોઈ સારો શિકાર ગોતીને લાવો. અને ભીલી રાણી, જો સારો એવો શિકાર ગોતીને લાવીશ ને તો આ ભીલા રાજા તને સોને મઢાવી દેશે, તને સોનલે મઢાવી દઈશ.
હું કીધું? ભાવ પૂછ્યો?
બા આપણે તો લૂંટીને લાવું, આપણે તો રોકડા દેવા.
નાઇન વન સિક્સ નો ભાવ પૂછ્યો?
એમ નહીં, આપણે ક્યાં રોકડા દેવા? આપણા બાપાએ રોકડા દીધા છે ક્યારે? આપણે લૂંટવાનો ધંધો હોય.
જાકો
માટે એ સિપાઈ, તોને મારો ભીલી રાણી વગડાની અંદર કોઈ સારો શિકાર ગોતીને લાવ, ત્યાં હું થોડી વાર માટે વિશ્રામ કરી લઉં.
આ તમે વિશ્રામ કરી લો.
એ મને હું આપશો એ તો
હાલો.
અરે પ્રધાનજી, તમારે સોનાની શું જરૂર હોય? તમારે તો જોઈને રાજી રહેવાનું હોય.
હા, તારે તો જન રાજી રહેવાનું. મરી ગયા મારી પાછળ પાછળ આટા મારવાના. એકાદી હારમાં પાંદડી ખરી જાય તો ગોત લેવાની તારે. કોઈ જાજો હો ભીલો.
હાલ.
હવે ગઢાના હાલડા ન હોય.
એ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, રઘુપતિ રાઘવ રાજા રામ, પતિ તો પાવન સીતારામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
કોણ છો તમે?
લે કોણ છો તું? કોણ છો ઈ કે ને?
હે,
તું કોણ છો?
અમે તો જાત્રા કરવા જાય છીએ.
શેની જાત્રા? ઈ કેવી ખાટી મોળી તીખી કડવી ગળી?
અરે બેન, તમે કોણ છો?
અરે તું અહીં જે આટા મારશો ને, અહીં આટા ક્યાં મારશો? જંગલમાં.
અમે આટા નથી મારતા, અમે તો રામાપીરની જાત્રા જાય છીએ.
ઈ કયો પીર?
રામાપીર.
ઈ તો હશે. અહીં તો બા કઈને બોલાવાના, બા કહેવાનું.
હે,
તું કારા ટુકારા નહીં કરવાના, નકર કાપી નાખી આ ગળિયા.
અરે બાપા, આવું ન કરો.
કિડની કાઢીને બે વેચ નાખી.
અમારા અમારા દીકરાની માનતા છે.
કયો દીકરો?
આર્ય
આ દીકરો કેવાય?
તો દીકરો જ છે ને.
આ તો મદન્યા જેવો છે.
હે બેન,
આ કોણ છે?
એ મારી દીકરી છે.
અને આ તાર ભાઈ છે?
ના, એ મારા ઘરના છે.
તો ઘરના અમારે એમ બધા ઘરના જ સહી આયા, એમ બધા ઘર ઘરના જ સહી આયા, એમ ઘરના જ સહી.
હા. હે, આ તમારા ઘરના છે? તો તમારા ઘરના છે.
એવું છે?
અમારા ઘરના બરના એવું ન હોય.
તો તમારે શું કામ છે બેન? અમારે રામાપીરની જાત્રાએ જવું છે, અમારે મોડું થાય છે.
તો એલે મને લઈ જાને, મને લઈ જાને.
હે, તમારે પણ ન્યા ઠેઠ ન અવાય.
પણ એલી આમ કેમ છે, આમ કેમ છે તમારે બે નામાં?
હે, કેમ?
તારી ઉંમર ચાલી બેતાલી લાગે છે અને આ અઢાર વર્ષ નો લાગે.
એલી બાઈ, આમ જોતો ખરા, છોકરા કેવડા કેવડા છે?
કોણ આ છોકરા તારા છે?
તો કોના છે?
આંગળી એટલા આવી હતી
ના ના વેવા, આ તો મેં માનતા કરી હતી રામાપીરની.
રાફડાની રાફડો આ સોડી
હા, સોડી તો છે મારી.
બધું તારું જ છે.
હા, એટલે છે ને અમને હવે જવા દ્યો, અમારે મોડું થાય છે.
એમ ન જવાય, મારે આવવું છે, મારે આવવું.
હે, પણ તમે તો નાયેલાય નથી, આમ તો જો ખાટા ખાટા,
આમાં ના ધોવા ન હોય, વરસાદ આવે ને ચાર મહિના નાવાનું, આઠ મહિના આટા મારવાના.
પણ હા ખાટા ખાટા ગંધાવશો
કોણ ખાટો ખાટો ગંધાય છે?
તમે.
અમારા અહીં એવું જ હોય. મરી ગઈ મને કહેશો ખાટા ખાટા ગંધાય છે એમ.
તો કોને કે
તને જ મને ઓળખતી નથી તો
કેમ?
કેમ? હે વા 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 મંડાણે કૂતરા ઘોડે
પણ તમે આમ સેટા તો ઉભા રહ્યો, અમને બીક લાગે છે અમને.
બીક લાગે છે?
હા,
શેની બીક લાગે છે?
એટલે આમ તમે સેટા ઉભીને થોડીક વાત કરો.
કેમ શેટી ઊભી રહો?
એટલે એમાં એવું છે કે તમે ગંધાવશો ને અમારે જવું જાત્રાએ,
પણ તમે આ આ મારા વનવગડામાં કેમ કરી ગયા પૂછ્યા વગરના એમ કહું.
પણ આ રસ્તો છે તે અમે હાલ્યા જઈએ છીએ.
આમાં શું છે? લે એમાં જ માર લાગે છે બધો.
ના ના, એમાં કાંઈ નથી.
તું તું હું હામું જોશ તું? હે મારે હામું કેમ ટગર ટગર જોશ?
પણ તમે એને મારો છો કામ ને?
મરી ગયા તારી માં હામું જો ને.
તમે આમ ચીક નાના એવા લાગો છો ને, એટલે એટલે હવે અમારે જાવું છે, અમને જવા દ્યો.
ઊભી રે, હું તને હથવારા કરાવો ને મારે જાત્રા આવો છે તો અહીં ઊભી રે વડલા હેઠે.
તમારે આવવું છે
હા બંધ રે વાંદરી ના તાઈ જા.
એટલે તો કહું છું, આ ગંધાય છે હાવ.
એ હારો
તમારે બા છે
બાન કપડામાં છે બ્લુ લેડી ની દ્વાશા બેટા
છે ની?
સ્મેલ આવતી હોય બેટા.
તો તમારે આવવું હોય તો તમે ઘરે જઈને પાછા આવો. તમે
હા ઊભી રે, તાર કઈ ખાવું છે?
ના ખા, ના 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 કાંઈ ના કાંઈ નથી ખાવું.
શેરો શેરો ખાવો, ફૂટ વાળો થેપલા, ઓલા બટેકા વઘારેલા, શું કે ઓલું શું કે બટેકા સૂકી ભાજી, વડાપાવ ખાવ.
ના ના, બધું હારે જ છે, બધું હારે જ છે. ના કાંઈ કાંઈ ખાવું નથી અમારે. ના, અહીં ખવડાવજો, અહીં ખવડાવો.
લાયલોન ખમણ.
ના, અમારે કાંઈ ખાવું નથી, અમને જવા દ્યો અહીંથી, અમારે મોડું થાય છે હવે.
તો તાર કઈ ખાવું છોડી ભૂતળો ખાવો? આ બલ્યા બજર સારું તાય ઉભા રહ્યો, ન કઈ ખાવું હોય તો હું આગળ આવું, તાર ભાઈને પૂછતી આવું.
હે પછી જટ આવજો હો.
તાર ભાઈ અરે તરત આવી, તાર ભાઈ જાગે એટલે તરત પાછી આવી. આ ઉભા રહ્યો, આ ઉભા રહ્યો કહું છું હવે.
હા, એટલે કહું પછી જટ આવજો.
એ ભીલ મોરા જાગો ને મન સોની રે માટાવો ને, ભીલ મોરા જાગો ને મન સોની રે માટાવો ને. ભીલો હાલો સાધુ તૈયાર થઈ ગયું. ભીલો ભીલો આ તો હલતો નથી, સુડલા નહીં ભાંગવા પડે ને તાર બાપ. હલ્યો લે હલ્યો, પાણીમાં જીવ લાગે થોડોક એવો. એક સાઠ ને તાર બાપ ફોન કરે આવે લઈ જાય આને. ભીલો ઓ ભીલો બોર્નવિટા પીવું ભીલો.
અરે ભલે, મેં તને કીધું તું તે મને થોડી વાર માટે વિશ્રામ કરવા દે. શા માટે મારી ઊંઘ હરામ કરે છો? મેં તને શિકાર ગોતવા મોકલ્યો હતો, શિકાર ગોતીને લાવી કે નહીં એની મને વાત કર.
શિકારની ક્યાં કરો છો? આ કલર જોવો પેલા. આ કયો એશિયન પેન્ટ વાળાને ફોન કરો, તમારો બાપ બધો વિખાઈ થઈ ગયો. આપણે શું બોલી હતી? કલર
અરે ભેલે, મેં તને કીધું હતું ને કે બગડાની અંદરથી કોઈ સારો શિકાર ગોતીને લાવ, માટે શિકાર ગોતીને લાવી કે નહીં એની મને વાત કર.
શિકાર ગોત્યો બહુ મોટો જબરો. આમ જો સાંભળો ને, શિકાર ગોત્યો આમ એક નંબર.
કઈ બાજુ છે?
આપણા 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 વાડીની શેઢે આંબો નથી, એની પડખે ગુંદો નહીં, ગુંદા નેઠે બેહારે શિકાર.
હાલ હાલ મને એની પાસે લઈ જા. હા હા હા, તે હાલ મને લઈ જાય એની પાસે.
હાલો હું કલાક.
એ શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય શ્રી રામ જય રામ જય જય રામ, રઘુપતિ રાઘવ રઘુપતિ રાઘવ.
લ્યો બા,
લાવે પોટલું
લાય.
મોકે મોકે આલે પકડ, બધું કાઢવા માંડ આમ તાવ.
અરે બા, એટલું રહેવા દે.
કાઢા બધું હું પહેરીશ. આ ઓઢી તા મરી ગયો છે. લાજ કાઢ લે.
એ હેલો મારો હાંભળી લે રણુ જાનારા, હુકમ કરો તો થોડી જાતરાયું થાય. મારો હેલો, મારો હેલો રે હાંભળી લે રણુ જાના. એક વાણીઓને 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 વાણિયા, એક વાણીઓને વાણીઓ જાતરાએ જાય, માલ દેખીને ચોર એની વાહે જાય. મારો હેલો ધીરે મારો હેલો તું હાંભળી રણુ જાનારા. એ ઊંચા ઊંચા ડુંગરાને વચમાં છે જોત, મારી નાખો વાણિયો એનો માલ લઈ ગયો ચોર. મારો હેલો ધીરે મારો હેલો તું હાંભળી રણુ જાનારા, ધીરે મારો હેલો તું હાંભળી રણુ જાનારા. ઊભી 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 અબડા, ઊભી ઊભી અબડા પીરને કરે છે પોકાર. ચોગઠે રમતા પીરના કાને ગયો અવાજ. મારો હેલો ધીરે મારો હેલો, ઓ મારો હેલો તું હાંભળી લે રણુ જાનારા.
લીલોડો છે ઘોડો ને હાથમાં છે લીલોડો છે ઘોડલો ને હાથમાં છે તીર, વાણિયાની વારે સડ્યો રામદેવ પીર, મારો હેલો રે સાંભળો ઓ જી, ઓ જી રે મારો હેલો રે સાંભળો ઓ જી. ઉઠ ઉઠ વાણિયા, ઉઠ ઉઠ વાણિયા, ઉઠ ઉઠ વાણિયા, ગઢમાં તો જોડ. ઉઠ ઉઠ વાણિયા, ગઢમાં તો જોડ, ત્રણે ભુવનમાંથી ગોતી લાવો ચોર, મારો હેલો રે સાંભળો ઓ જી, ઓ જી રે મારો હેલો રે સાંભળો ઓ જી. આખે કરું આંગળો ને દિલે ગાડો ગોળ, આખે કરું આંગળો ને દિલે ગાડો ગોળ, આ દુનિયા જાણે આ તો રામદેવનો ચોર, મારો હેલો રે સાંભળો ઓ જી, ઓ જી રે મારો હેલો રે સાંભળો ઓ જી. ભાગ ભાગ ચોર તો ભાગ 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 ચોર તો કેટલે કે દાસ, ભાગ ભાગ ચોર તો કેટલે કે દાસ, વાણિયાનો માલ તો કેટલા દાડા ખાસ, મારો હેલો રે સાંભળો ઓ જી.
એ ગાય ગયું વાણિયાને ભલી રાખી કે રણુજા શેરમાં ફેરી લીધો ભેખ, મારો હેલો રે સાંભળો.
અરે વાણિયા, અત્યારે તારી જાત્રા મારી અધૂરી છે, માટે અત્યારે તું મારી જાત્રા પૂરી કર. તારો જેટલો માલ લૂંટાણો છે એ રામદેવ લઈને પાછો હમણાં આવે છે.
હા પ્રભુ. બોલીએ રામા પીરની જય.